આખી એના ઉપર ઘણું બોલી શકાય ઘણી વાતો છે પણ ચારણી પરંપરાના ગીતો છપઈ છંદ અને એને કેવી રીતે આમ બરાબરનો ઘા કરાય અને લોકોના હૃદય સુધી પુગાડાય એમ ઘણા બધા કલાકારો છે આજ પણ છે પણ બે જે વધારેમાં વધારે છે અત્યારે જે ચારણી સાહિત્યને બરાબર આમ કહેવાય ને કે ન્યાય આપી શકે એવા મુરુબી મેરાણભાઈ અને અરશદાનભાઈ સૂરુ એને સાંભળવા જોઈએ સાંભળવા જોઈએ એને સાંભળવા જોઈએ એવા એમાં હરેશદા હું ઘણીવાર બોલો છું અરેશદાનભાઈ અદ્ભુત અહીંયાથી વંદના કરી ભાસ્કર બાપા સરસ સંચાલન કરે છે શિવરાજમાં મા છે ગોવિંદભાઈ એની એના સમયમાં ટૂંકમાં જે આખી વંદના કરી છે અમે બધાય તમને એની કવિતાઓની મજા કરાવવા માટે આવ્યા છું પણ વિશેષ એને આજનો આખો આખો આ કાર્યક્રમ આવડા આવડા પોસ્ટનો વોટિંગો લગાડ્યા છે બધાના ફોટા ગણેશભાઈને બધાયને અમે જોયા એ અમારા

કોને ગ્રાહીઓ કેવાય અને નાના નાના ઝુપડામાં અંદર માં ઘરી અને છોકરા ને બાળકોને જઈને પૂછે કે ગોંડલ નો ગ્રાહીઓ જીવે છે કઈ તકલીફ નથી ને એવો ગણેશભાઈ ગણેશ બિરાજમાન છે એનું અહીંથી સ્વાગત સ્વાગત કરું છું ભલા માણસ પછી પવન હોય વાવાઝોડા એવું ડમી એટલે આવા બધા તમે અમારે તમારે પછી અમારે કઈ નથી જોતું અમને એવું લાગે કઈ કયા આપો ઘણા ને એવું થાય છે વખાણ કરી

કે ગીગા બાપુ બારોટે એક એક કોઈ દરબાર સ્ટેટા બાબરિયા વાડનો એવું નથી કે જેના સપાખરાન ગીત નથી નથી લખ્યા સતાય વડીલો એટલા નથી યુવા જન તમે એની ફરજ બજાવી છે તમને વંદન કરું છું ભલા માણસ આ વડીલો એટલા નથી આયા એટલે આવવું જોઈએ અમારે ખાસ કરીને રણદીપ મામાએ સાસીથી પધાર્યા છે કઈ બાજુ બેઠા છે એના જીવા બાપુના ડેલી એ એક બાજુ ડુંગર એક બાજુ દીપડીયો એક બાજુ કરક્યો અને સાસઈ પાણીયા અને એ સાસીની ડેલીએ કાનજી બાપા તો બોલતા જતા પણ ગીગા બારોટે ન્યા બેહી અને રાત અને દિવસે એક બીજાને વાંહે દોડે છે પણ આંબી નથી અમદાવાદ એનું આખું ગીત એ સાસઈના દરબાર ગંધમાં જીવા બાપુ ને ત્યાં લખાણું છે એટલે એની ફરજ બજાવવા માટે એ પણ આવ્યા છે અહીંયા અને ભાઈ અમારે ખતરી સાહેબ અને આપ બધાય પટેલ સાહેબ મંત્રી શ્રી ના દીકરા એ બધાયના નામની મને ખબર ન હોય અને તમે બાબરી અവാർഡ് નું યુવાજન તમે તો તમારું ના આપડું છે એટલે તમારા બધાયના નામ કઈ મને ખબર ન હોય પણ આપની નોંધ એટલે હું લઉં છું કડકતી છંડી માં છેલે ઉતી આપ બધા બેઠા એટલે મારે મારા ઓલામાં જે રજવાતા છે કલાકાર બધા આવી ગયા એટલે

सुर बरगद कदीन चुके निराधार को देख दिए नाधार नाप बल अड़क बचन उचार स्नेह में करे नहीं छल परत्रिया संग बैठे नहीं धरत ध्यान नव धूत को कवि समझ भेद पिंगल कहे गया ही धर्म राजपूत को कविता नो धोत वह अन किदु कविराज मांगी लियो तो के मांगनार चारण से ही भुलाई नहीं तो तो देवा वालों राजपूत से ही नो भुलाई અને કીધું કે તારું માથું જોઈ છે અને હાંઠિયાના ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી જુનાણાની ધરતીમાં અને કીધું કવિરાજ ભગવાન મને એક જ માથું આપ્યું બાકી રાવણની જેમ દહ માથાઓ તો તને આખું ગાડું ફરી દે તમારી જીભાન ઉપર કુરબાન છે ભલા માણસ આ મજા છે શબ્દોની જેની ખબર હોય અને ઈ ખબર સંજય મામા અને કનુ મામાને ને એલમ દેવ થાય અતિ કેટલી મહેનત એમણે કરી છે હું કઈ હારું લગાડવા નથી કેતો

એટલે ફરી ફરીને પધારેલા બધા જ મહેમાનોનું નું અહીંથી સ્વાગત કરું છું કોઈનું નામ રહી જાય તો માફ કરજો અને મારે અહીંયાથી જે થોડી રજૂઆત કરવી છે કારણ એ છે કવિઓ માટે જેટલું દુનિયાના જેટલા આપ બધા ભણેલા છો દુનિયાના જેટલા વિદ્વાનો થયા જેટલા જેટલા ટોચના વિદ્વાનો લેખકો જે થયા છે એને એક જ વાત કરી છે કોઈ દેશને તમારે કંગાલ બનાવી દેવો હોય રાકો બનાવી દેવો હોય પૂરું કરી દેવું હોય

જે એમનો લખ્યું છે એ બધાની ફરજ છે કવિઓને એ જે લખી ગયા છે એ આપી ગયા છે એનું મૂળ તો કોઈ નહીં ચૂકવી શકે પણ મને કાનજી બાપા કહેતા મે એટલું ખાલી કહેવાનો મન થાય કે ગીગા બાપુએ મને સતો કર્યો અને મે ગીગા બાપુ મે સતો કર્યો આ સફકરા ભગત બાપુ અદ્ભુત બોલતા ગીગા બારક નું સફા કરો નામ બાળાનું ભગત બાપુ કાગ બાપુ બોલેલા પછી ઈશ્વરદાન બાપ ઈશ્વરદાન ભાઈ બોલતા એ પણ આપને ખબર છે અમે બધા બોલીએ છીએ પણ એક વાત માહિતી હરેશભાઈ કહી હતું કે સફાખરું આને કેવાય અને ગીગા બારોટ નું લખેલું આ સફાખરું છે એવી ખબર મેં પાડી છે ઉત્તર ગુજરાત સુધી જાવ તો ભલે કચ્છ માં જાવ તો ભલેન દુનિયા ગીગા બારોટ એવી કોઈ ખબર નતી એમ ટૂંકમાં એકલો હું દાવો કરી શકું ઉદાહરણ તરીકે પોરહ તરીકે એ ખબર નતી પણ એ બધું સમય મારું ઓલું ન હોય એમાં કઈ એ કઈ દઉં પાછું પણ સમય ગોઠવે છે સમયે સમય આપવું એની મેળા આવે આપણે આપણો પ્રયત્ન કરતા જઈએ જયારે સમય આવે ત્યારે એનું એ કામ થાય એટલે કાયમ તો હું ઠેલે સેલે સેલે બોલતો હોઉં છું પણ આજ તો શરૂઆત શરૂઆતમાં જ મને કહેવાનું મન થાય હાંદ તોડિયા પાંજરા વાળા હાકળ એથી બાગ ફીટા બોલ